વડોદરામાં વૃદ્ધનું અપહરણ કરી માર મારવાનો મામલો સામે આવ્યો. શ્વાને અહીં કેમ ખવડાવો છો કહેતા વૃદ્ધનું અપહરણ કરવામાં આવ્યું. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. વ્રજ અને અંકિત નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. રામેશ્વર નામનો આરોપી ફરાર છે. વ્રજવિહાર સોસાયટીના પ્રમુખ પ્રકાશ પટેલને ઢોરમાર માર્યો હતો.
વિસ્તારમાં એક વ્રજવિહાર સોસાયટી આવેલ છે, એના પ્રમુખ છે પ્રકાશભાઈ પટેલ. ગઈકાલે એક અહીંયા જેપી પોલીસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એમાં જે પ્રકાશભાઈ પટેલ છે એને આઈ લવ vadodara એ બોર્ડ મારે છે, ત્યાં આ જે આરોપીઓ છે એમણે ત્યાં બોલાવી અને એની ગાડીમાં બળજબરીથી બેસાડી અને લઈ જઈ એને માર મારેલ અને ગંભીર ઈજાઓ પહોંચાડેલ, માથામાં મારેલ, શરીર પર પણ ગંભીર ઈજાઓ પહોંચાડી અને ઝાયડસ રિસર્ચ સેન્ટર પાસે એમને ત્યાં ઉતારી અને ગંભીર હાલતમાં છોડી અને ભાગી ગયેલ. જે બાબતે ગઈકાલે જેપી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ છે.